નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણા અમન એપોલો પ્રાઇવેટ લિમિટેડ કંપની પાસે કામદારોની ઉગ્ર માંગ. સમગ્ર ગુજરાતમાં એક તરફ યુવાઓ રોજગારી મેળવવા માટે તડપી રહ્યા છે, ત્યારે બીજી તરફ સરકારશ્રીના નિયમોને ઘોળી અને પી જનાર કંપનીઓ પોતાના જ કામદારોને સરકારશ્રીના નિયમો અનુસાર મળવાપાત્ર હક અધિકાર આપતી નથી. કંપનીઓમાં બની બેઠેલા સરમુખત્યાર શાહી વલણ ધરાવતા આકાઓ સ્થાનિક કામદારોનું માનસિક અને આર્થિક શોષણ કરી રહ્યા છે. સ્થાનિક સરકારી તંત્ર અને શાસકો ક્યારે આગળ આવી લેબરોને ન્યાય આપશે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. મહેસાણા કલોલ હાઈવે સ્થિત જગુદન નજીક અમન એપોલો પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલ છે. થોડા દિવસથી આ કંપની પાસે વર્ષોથી કામ કરતા કામદારો પોતાના કેટલાક હક અધિકારો માટેની માંગ કરી રહ્યા છે. તો જોઈએ શું કહી રહ્યા છે કામદારો. વધુ સમાચાર જોવા માટે live108news Gujarat ચેનલને શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો.
મિકેનિકલમાં મારી પોસ્ટ છે અને સિનિયર ફોરમેનની જે પોસ્ટ ઉપર છું અત્યારે મિકેનિકલ. એટલે અમારે શું હતું કે 21 તારીખે મેં યુનિયન જાહેર કરી છે 250 માણસનું. અત્યારે મારા જોડે 346 માણસ છે, બરાબર છે. એટલે મારી એકતા વધતી જ જાય છે. એ જે કંપનીને ખટક્યું છે તો એને અલગ અલગ પેતરા આજમાયા કે ધારો કે મારું પોતાનું ટ્રાન્સફર કરી દીધું છે ગુવાહાટી, જે 28 તારીખે કર્યું, 4 તારીખે મારે હાજર થવાનું હતું સોમવારે. તો એના આગલા દિવસે શનિવારે લેબર કમિશનરના સામે એવું નક્કી થયું હતું કે આના ઉપર કંઈ કાર્યવાહી નહીં થાય. ઉદ્દેશ એક જ હતો કે અમે એક થઈને ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે. અમને રિઝાઇન કરવા માટે મજબૂર કરતા હતા કે જે સડનલી કે કોઈ બીમાર પડી ગયું હોય તો ભાઈ કેમ આવતો નથી, તું રિઝાઇન આપી દે, તું ફરજ ઉપર નહીં આવે તો કાઢી મૂકીશું, એવા દબાણો આપતા હતા દરેક વ્યક્તિને. અને એવા કેસ બી છે જે કાઢ્યા છે, બરાબર છે. તો એ લેવલ ઉપર એમનું કામ થઈ ગયું હતું કે પ્રેશર અને નોકરીની કોઈ અમારી સેફ્ટી હતી જ નહીં. પછી એવું નક્કી કર્યું બધા ભેગા થઈને કે ભાઈ આપણે બધા એકતા કરીએ તો લગભગ ના કાઢે, એવું અમને બહારથી જાણવા મળ્યું કે યુનિયન દ્વારા અમને કોઈ કાઢી ના શકે, બરાબર. તો અમે એવું યુનિયન બનાવીને કંપનીને બતાવ્યું તો કંપની અમને એવું કહે છે કે ભાઈ તમે યુનિયન નીકળી જાઓ. ભાઈ એમને બી પેતરા કર્યા, અનફેર લેબર પ્રેક્ટિસ લેવલ ઉપર અમારે દબાણ કર્યા કે ભાઈ કાઢી મૂકીશું, આમ કરીશું, તમને પોલીસમાં ઘાલી દઈશું. અને એ કન્ડિશન આજે અમારી આવી ગઈ છે, એક મહિનો ઉપર જતું રહ્યું છે, બરાબર. તો એનું 4 તારીખે મને રદ કર્યું. પછી ફેરથી 18 તારીખે નાગપંચમના દિવસે મારા ઘરે ઘરે લેટર આવ્યો, જે રજા હોય છે પોસ્ટમાંથી મારા ઘરે લેટર આવ્યો કે રાજેશભાઈ તમારે 18 તારીખે જે જગ્યા ઉપર, મારા એચઓડીને જાણ કરી ઘરે બેઠા કે સર શું કરવાનું, મારે જવાનું? તો સરે એવું કીધું કે હા તમારે કયો જે ફરજ છે તો જતું રહેવાનું, એવી વાત મને કરી. તો પછી મેં આ પરિવારમાં વાત કરી કે આ રીતે મને આપ્યું કે રાજેશભાઈ તમને અંદર ના જવા દે તો અમારે બી નથી જવું. તો એ દિવસે બી એવી રીતે બેઠા પછી એ લોકો એમડી સરને એ બધાએ નક્કી કર્યું કે આપણે લીડરોનું બી અંદર બોલાવી દો બધાના સાથે. તો એ ઝૂકી ગયા, મતલબ ખોટા હતા એટલે ઝૂકી ગયા, એટલે અમને અંદર બોલાયા. બીજી વાર રેડિયન્ટ કરીને, રેડિયન્ટ ને રેડિયન્ટ કરીને જે કોન્ટ્રાક્ટર છે એ લોકોના 9,000 પગાર હતો, એનો બી 30 હોવો જોઈએ, પહેલાંનો બી 30 હોવો જોઈએ. 98થી તો કંપની જ્યારે એક કારખાનું હતું, કંપની કહેવાની કંપની હતી, બાકી કારખાનું હતું કે જે અમે 200 કે 150 માણસ હતા એન્જિનિયર સાથે, માલિક સાથે. એ ત્યારે અનિલભાઈ માલિક હતા, ત્યારે અમને સારું હતું કે મતલબ ઘર જેવું લાગતું હતું, કારખાનું હતું પણ ઘર જેવું લાગતું હતું. તો પછી 2013માં અમાને 70%માં ભાગીદારી કરી, મતલબ કોલોબરેશન કર્યું. 30%માં આપણા અનિલભાઈને હતા, 70%માં એટલે માલિક એ કહેવાય. અને એને બન્યા પછી અમને એવું લાગ્યું કે ભાઈ આજે 15,000 પગાર છે તો આપણો ગ્રોથ થશે, જે મળવો જોઈએ, અત્યારે વેતન હોવું જોઈએ, એના અનુસંધાન 336 તો પાક્કા, 36 પાક્કા પાક્કા.
336 કર્મચારી કર્મચારી. ધન્યવાદ.
એમાં લેબરના છે 78, બીજા બધા પરમેનન્ટ એમ્પ્લોય કોઈના. તો અમે બેઠા ને કાલે અમને પોલીસ આજે સવારે આવી ગઈ છે, જે અમે જગ્યા રાખી દઈએ એ જગ્યા પર ગાડીઓ મૂકી દીધી અને એથી 500 મીટર દૂર જવા માટે પાટું બી માર્યું છે. એક માણસને જેલમાં લઈ ગયા છે લોગનર, અને એને બી માર્યો છે, જે સૂજી ગયો છે, બહુ માર્યો છે. મતલબ કે અમારા માણસો બધા ડરી ગયા છે, કે હાલ પોતે ડરી ગયા છે કે શું કરીશું.
શું નામ એ ભાઈનું?
એનું નામ હતું પટેલ પ્રતિકભાઈ, પટેલ પ્રતિક. કયા ગામ કીધું? ટુંડા, ટુંડા જોડી ગામ છે, બ્રાહ્મણવાડા બાજુ આવ્યું છે, ઊંઝા બાજુ, બરાબર છે. પટેલ છે, એને માર્યો છે અને બહુ માર્યો છે. અત્યારે એક માણસ તો ઊભો છે લેવા માટે, આપ છોડતા નથી. અને કાલે બી અમે એફઆઈઆર લખવા ગયા હતા, અમારા વિરુદ્ધ આવી ખોટી એફઆઈઆર લખી હતી કે ભાઈ કંપનીના વિરુદ્ધ આવું કરે છે, આવું કરે છે. અમે કશું નથી, વિડીયોના સામે હું પોતે 8 કલાક બેસી રહ્યો છું તડકે, અને મારું નામ લખ્યું છે અંદર.
ધન્યવાદ.
આ કંપની અમન એપોલોમાં છેલ્લા 17 વર્ષ, 2009થી જોબ કરું છું, બરોબર. એના પછી કંપની અમન થઈ એના લગભગ 2013થી 11 વર્ષ થયા, બરોબર. પણ આ કંપનીએ અમારા કોઈ રૂલ્સ ફોલો કર્યા નહીં, બરોબર. જે કંપનીએ રૂલ્સ ફોલો કરવા જોઈએ એ કોઈ જ કર્યા નહીં. બીજી મુદ્દાની વાત એ છે કે અમારી કંપનીમાં રિયલ કોન્ટ્રાક્ટ ચાલે છે, બરોબર. એમાં છેલ્લા 9 9, 10 10, 11 11 વર્ષથી રિયલના માણસો કામ કરે છે, બરોબર. તે એમાંના કોઈ માણસને આ લોકોએ કાયમી કર્યા નહીં, બરોબર. જે કંપની વિરુદ્ધ જ કહેવાય છે, બરોબર. એ લોકો કંપનીના કોઈ રૂલ્સ ફોલો કરે, બરોબર, તો અમને કોઈક બેનિફિટ મળે. અત્યાર સુધી અમારી કંપની અમારા જોડે ટોટલી શોષણ જેવું જ કામ કરેલું છે. આજે હું 17 વર્ષથી છું, બરોબર, તો બી મારો પગાર 17,000 છે, બરોબર. તો મારે ઘર કેમનું ચલાવું? હું બી પરિવાર લઈને બેઠો છું, મારો પરિવાર કેમનો ચલાવો? બરોબર. સાહેબો જે બિન ગુજરાતીઓને ભરતી કર્યા છે, બરોબર, તે એમની લેંગ્વેજ એવી છે ને કે તમને કાનના બી કીડા ખરી પડે ને એવી લેંગ્વેજ એ લોકો અપનાવે છે. છતાં અમે લોકોએ બધું સાહેબ સમજી અને બધું એમનું ચલાવી રાખે. એમાં કેવું છે કે હાલ જે માણસને ભરતી કરે છે, બરોબર, એ લોકોને તાત્કાલિક 25,000થી 35,000 સુધી પગાર એ લોકો આપે છે. જ્યારે અમે 17 17, 20 20 વર્ષ, 25 25 વર્ષથી કામ કરીએ છીએ, એમનો પગાર 20,000, 22,000, 25,000, આ કંઈ વ્યાજબી નથી.
તો બાબતે.
વિવાદ એટલે આમાં પહેલાં ટોટલી અમારી કંપની એપોલો હતી, જેમાં બિન ગુજરાતી. હાલમાં અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે ટકા બિન ગુજરાતી થઈ ગયા, 20% જ ગુજરાતી રહ્યા છે.
ધન્યવાદ.
ઘટનાઓ છેલ્લે અમે 2 મહિનાથી, છેલ્લા 1-2 વર્ષની અંદર એમના લોકોને 30-35 હજાર પગાર આપવામાં આવે છે. એની સામે અમે 30-32 વર્ષથી અત્યારે 18,000ના પગારમાં છીએ.
ધન્યવાદ.